નમસ્કાર મિત્રો, આ હું છું Shreyash Dabar. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે પ્રાથમિક શાળાઓમાં આચાર્ય તરીકેના ચાર્જ બાબતની જે બાબત છે. આજે પરિપત્ર બે પંદર ચાર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યો છે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા. સ્ક્રીન પર તમે જોઈ શકો છો, એના અંદર ચાર મુદ્દા કીધા છે, જેનાથી તમામ સ્પષ્ટતા થઈ જાય છે કે કોને, કયા શિક્ષકને આચાર્યનો ચાર્જ લેવો પડશે. તો આપણે એક એક મુદ્દો જોઈએ. સૌપ્રથમ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, મુદ્દા નંબર એકમાં કીધું છે કે જે પ્રાથમિક શાળામાં Htat મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ ન હોય, એટલે કે દોઢસો કરતાં ઓછી સંખ્યા હોય એવી શાળાઓ, એકથી આઠની કે એકથી પાંચની જે હોય તે, પણ એકસો પચાસની સંખ્યા ન હોય એટલે એના અંદર મુખ્ય શિક્ષકનું મહેકમ મંજૂર નથી, તો એવા એવી શાળાના સિનિયર શિક્ષકને આ મુખ્ય શિક્ષકનો ચાર્જ આપવાનો. પણ એમાં કીધું છે કે જિલ્લા ફેરબદલીથી આવેલા હોય તો પણ શાળાની અંદર એ ક્યારે આવ્યા હતા એ તારીખને ધ્યાને રાખીને એની સિનિયોરિટી ધ્યાનમાં લેવાની રહે છે. એટલે કે જે શાળાનો પ્રશ્ન છે એ શાળામાં એ ક્યારે આવ્યા હતા એ તારીખમાં એ સિનિયર હોય તો એમને ચાર્જ આપવાનો, જિલ્લા ફેરબદલીથી આવ્યા હોય તો પણ એ શાળામાં ક્યારે આવ્યા એ તારીખને જોવાની રહેશે. પહેલાં કેવું થતું કે જિલ્લા ફેરથી આવેલા હોય તો એમને પાછળ રાખવામાં આવતા હતા, પરંતુ શાળામાં કઈ તારીખે આવ્યા છે એની અહીંયા આગળ ધ્યાન રાખવાની વાત છે. મુખ્ય શિક્ષકનો ચાર્જ સોંપવાનો રહેશે, પરંતુ તે શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ લેવા સંમત હોય તો સંબંધિત ટીપીઓ શ્રીની મંજૂરીથી ચાર્જ લેવા ઈચ્છા ધરાવતા શિક્ષકને મુખ્ય શિક્ષકનો ચાર્જ આપી શકાશે. એટલે કે જો એમને ન લેવો હોય, એમના પછીના કોઈ શિક્ષક લેવા તૈયાર હોય તો આ ફ્લેક્સિબિલિટી રાખી છે કે તમારે જ લેવું જરૂરી નથી, કોઈની ઈચ્છા નથી તો કોઈ કારણસર તો ટીપીઓ સમક્ષ એ રજૂઆત કરે અને એ ચાર્જ એનાથી નીચેના જે શિક્ષક છે લેવા તૈયાર હોય તો એમને આપી શકે છે, એવી અહીંયા વાત કરી છે પ્રથમ મુદ્દામાં. બીજા મુદ્દાની આપણે વાત કરીએ તો પ્રાથમિક શાળામાં Htat મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય, એટલે કે દોઢસો કરતાં વધારે સંખ્યા છે અને મુખ્ય શિક્ષકની પાછી જગ્યા ખાલી હોય તો તે શાળાના, એટલે કે એ જ શાળાના શ્રેયાન શિક્ષકને ચાર્જ સોંપવો વધુ ઉચિત જણાય છે. એટલે કે એ જે તે શાળાની અંદર મુખ્ય શિક્ષકની જગ્યા મહેકમ છે પરંતુ જગ્યા ખાલી છે, તો એવી શાળાની અંદર સિનિયર શિક્ષક જે છે એને જ ચાર્જ આપી દેવાનો છે. જો તે વ્યાજબી કારણોસર સ્વીકારવા ન માંગતા હોય તો તે શાળાના અન્ય શિક્ષક સ્વેચ્છાએ Htat મુખ્ય શિક્ષકનો ચાર્જ સંભાળવા સંમત હોય તો તેમને સંબંધિત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની મંજૂરીથી ચાર્જ સોંપવાનો થાય છે. એટલે કે શાળામાં જગ્યા ખાલી છે, એના પછીના સિનિયર શિક્ષકને આપવાનો છે, પણ એમને ન લેવો હોય તો એના પછીના પણ લઈ શકે છે, તો એ ટીપીઓ શ્રી પર છોડેલું છે. આ રીતે આ બીજો મુદ્દો થયો. હવે ત્રીજો મુદ્દો જોઈએ, પે સેન્ટરની વાત કરવામાં આવી છે. તો પગાર કેન્દ્ર શાળા પ્રાથમિક શાળાની અંદર Htat મુખ્ય શિક્ષકનું મંજૂર મહેકમ હોય અને મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય, પે સેન્ટરની અંદર મંજૂર મહેકમ છે એચટાટનું અને પાછી જગ્યા ખાલી છે, આવા સંજોગોમાં શું કરશું? તો તે પગાર કેન્દ્રની શાળામાં સૌથી નજીકની પેટા પ્રાથમિક શાળાના Htat મુખ્ય શિક્ષકને ચાર્જ સોંપવાનો છે. એટલે કે પગાર કેન્દ્ર શાળા છે એના અંદર એચટાટની જગ્યા છે અને જગ્યા ખાલી છે તો પેટા શાળામાંથી જે Htat નજીકની શાળા છે એમને ચાર્જ સોંપવાનો છે પગાર કેન્દ્રના આચાર્યનો, એવું કીધું છે. એટલે કે પોતાની શાળાનું પણ ખરું અને પગાર કેન્દ્રનું પણ સંભાળવાનું. જો તે સ્વીકારવા ન માંગતા હોય, અગર તો પેટા પ્રાથમિક શાળામાં Htat મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી હોય તો પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના શ્રેયાન શિક્ષકને ચાર્જ સોંપવાનો રહેશે. એટલે જો બીજા Htat આચાર્ય છે પેટા શાળાને એ સ્વીકારવા ના પાડે અથવા તો પેટા શાળાઓમાં કોઈ એચટાટની જગ્યા જ નથી એવું પણ હોઈ શકે, તો એવા સંજોગોમાં પગાર કેન્દ્ર શાળાની અંદર જે શ્રેયાન શિક્ષક છે, એટલે કે જે સૌથી પ્રથમ ક્રમાંકના શિક્ષક છે સિનિયર, એમને પે સેન્ટરના આચાર્યનો ચાર્જ સોંપી દેવાની વાત કરી છે. હવે આપણે લઈએ ચોથો મુદ્દો. તો સંબંધિત પ્રાથમિક શાળામાં દાખલ તારીખ લક્ષમાં લેતા જો શ્રેયાન શિક્ષક તરીકે દિવ્યાંગ શિક્ષક હોય અને જો તેઓ સ્વેચ્છાએ મુખ્ય શિક્ષકનો ચાર્જ સ્વીકારવા માંગતા ન હોય તો પછીના ક્રમે આવતા શ્રેયાન સિનિયર શિક્ષકને ચાર્જ સોંપી દેવાનો રહેશે. એટલે દિવ્યાંગ હોય તો એ લઈ શકે છે, પરંતુ એમની ઈચ્છા ન હોય એમના કારણોસર, કારણ કે વહીવટી કામગીરીમાં વારંવાર બહાર જવું આવવું બહુ તકલીફ પડે એવું હોય અને એમની ઈચ્છા ન હોય તો એ ચાર્જ એમના પછી આવતા જે સિનિયર શિક્ષક છે તેમને આપી શકે છે. એટલે ટોટલી આપણે જોઈએ તો ફ્લેક્સિબલ એક જે ચાર્જ સોંપણીનું આખું આયોજન અહીંયા ગાંધીનગરથી સૂચના આપીને કરી દેવામાં આવ્યું છે. એટલે કોઈપણ જગ્યાએ ડખા કે પ્રશ્ન ઊભા ન થાય તેવું સ્પષ્ટ અહીંયા આગળ કીધેલું છે. કોને ચાર્જ આપવાનો એ લેવા તૈયાર ન હોય તો તાલુકા કક્ષાએ એનું નિરાકરણ કરી ટીપીઓ શ્રી એના પછીના જે શિક્ષક આવતા હોય અને અમુક જગ્યાએ લેવા તૈયાર હોય તો એને પણ ચાર્જ આપી શકે છે. એટલે આ પરિપત્ર દ્વારા આપણે મુખ્ય શિક્ષકનો ચાર્જ કોને મળે એના વિશે અહીંયા સમજી શકીએ. હજુ આ બાબતે પ્રશ્નો તમે કમેન્ટમાં લખશો એટલે એના પણ આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું અને કમેન્ટની અંદર જવાબ આપવાનો પણ પ્રયત્ન કરીશું. આજના આ વિડીયોમાં આટલું જ. Thank you very much. અહીં આપણે આજનો વીડિયો પૂર્ણ કરીએ છીએ.